નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે પ્રેમ પ્રકરણમાં 1400થી વધુ લોકોની હત્યા. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 10 વર્ષમાં 1446 વ્યક્તિએ પ્રેમ પ્રકરણના કારણે હત્યા થવાનું સામે આવ્યું છે. આ હત્યા મુખ્ય કારણમાં સૌથી પ્રથમ કારણ પ્રેમ પ્રકરણ છે. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે 2017ના રિપોર્ટ મુજબ ગુજરાતમાં પ્રેમ પ્રકરણમાં સૌથી વધુ 156 હત્યા થઈ હતી. છેલ્લા 10 વર્ષમાં પ્રેમ પ્રકરણના કારણે સૌથી વધુ 179 હત્યા વર્ષ 2021માં થઈ હતી. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ત્યારે 2022માં 134ની હત્યા થઈ હતી. જી હા મિત્રો, વધુ વાત કરીએ તો આ મામલે 2022માં સૌથી વધુ હત્યા ઉત્તર પ્રદેશમાં 253 લોકોની થઈ હતી. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.